ઋતુ ફરક થતો રહેતો હોય છે, તો ઋતુ ફરક વખતે નાના બાળકોમાં, વયસ્કોમાં તાવ જેવું લાગતું હોય છે, ઝીણો તાવ આવી જતો હોય છે. તો એવા સમયે સુદર્શન ચૂર્ણ લાવવું, 1 ચમચી ચૂર્ણ અને અડધો કપ પાણી, એમાં પલાળીને થોડું ઉકાળી ગાળીને પીવડાવવું દર 2 કલાકે. અને એ તમને ઝંઝટ લાગતી હોય તો સુદર્શન ઘનવટી નામની ગોળી આવશે, સારી કંપનીની લાવી અને દર 2 કલાકે એક એક ગોળી નાના બાળકને અને બબે ગોળી વયસ્ક લોકો માટે. આ રીતે કરવાથી આપનો હોસ્પિટલનો ખર્ચ બચી શકે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.